સુરતના પુણા વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પુણા વિસ્તારની પ્રમુખ પાર્ક સોસાયટીમાં પાણી ન મળતા મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. મહિલાઓએ પાણીની ખાલી માટલા ફોડીને વિરોધ પ્રદર્શિત કર્યું હતું.
પુણા વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક સોસાયટીમાં ઘણા સમયથી પાણી ન મળવાને કારણે સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્થાનિકો દ્વારા આક્ષેપ સાથે કહેવામાં આવ્યું હતું કે પાલિકામાં ભાજપનું શાસન છે, સ્થાનિક સ્તરે આમ આદમી પાર્ટીના કાઉન્સિલર છે, પરંતુ ભાજપ કે આમ આદમી પાર્ટી દ્વારા કોઈ જ કામ કરવામાં આવતું નથી, જેથી અમે આ બંને પક્ષની વિરુદ્ધમાં નારેબાજી કરી છે. પ્રમુખ પાર્ક સોસાયટીની મહિલાઓએ કહ્યું હતું કે અમે અનેકવાર રજૂઆતો, ફરિયાદો કરી છે, પરંતુ કોઈ જ કામ થતું નથી. ઘણા સમયથી અમે કહીએ છીએ, પરંતુ પાણી મળતું નથી. પીવાના પાણીથી લઈને વાપરવાના પાણીની પણ સમસ્યા છે. તે પરિવારને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી અમે આજે આંદોલન કરવા મજબૂર થઈ રહ્યા છીએ. જો હજુ પણ અમારી સમસ્યાનો અંત નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું તેમ જણાવ્યું હતું અને માટલા ફોડ્યા હતા.
દિવાળી આવે છે, પાણી આવતું નથી.
તમ
10 10 જમણ થયા પાણી આવતું નથી, તો અમારે કામ કરવું દિવાળી ઉપર બધી સાફ સફાઈ કેવી રીતે કરવી?
હાલ તો પાણી નથી આવતું, કેવી સમસ્યા પડી રહી છે, શું કહેશો?
બહુ જ સમસ્યા પડી રહી છે. પછી અમે ખાવણાવાળાને દીધો તો મત, તો એ કહેતા હતા પાણી આવશે, અટાણી દેખાતા નથી, કોઈ ભાજપવાળા દેખાતા નથી. વેરા બિલ 10-10 હજાર આવે છે, એ બધું બોલીને ગયા હતા, પણ અટાણે એ કોઈ દેખાતા નથી. તો અમને એમ થયું કે હાલો પાણીનું આખા પ્રમુખ સાહેબ બાજુ પાણી હલસ કરવા આ નિલેશભાઈની ત્યાં ગયા, તો એટાણે એ અમારા હાજરમાં નિલેશભાઈ બધા એ લોકો આવ્યા અને પાણીનો પ્રશ્ન અમને પૂછે, પણ પાણી નથી. 9 9 જમણ થયા, લાઈન તોડ્યું તોય મહિનો થયા, આમ આગળ તો મહિનો થયા નથી આવતું. તો અમારે શું કરવું આ દિવાળી ઉપર સાફ સફાઈ કેવી રીતે કરવી? પીવું શું, પીવાનું માંડ માંડ આવે.
સુરત મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓ શહેરીજનોને સુવિધા આપવાની વાતો કરે છે, પરંતુ પાણી જ ન મળતા મહિલાઓ અકળાઈ હતી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.